નવા મંત્રીમંડળની શપથવિધિ પૂર્ણ થઈ છે. તમામ મંત્રીઓએ શપથ લઈ લીધા છે. હવે રાહ જોવાઈ રહી છે કયા મંત્રીને કયું ખાતું, કયો વિભાગ સોંપવામાં આવે છે. મહાત્મા મંદિર ખાતે તમામ મંત્રીઓએ શપથ લઈ લીધા છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે તમામ મંત્રીઓને શપથ લેવડાવ્યા છે. નવી વાત એ પણ છે કે હર્ષભાઈ સંઘવીને યુવા વયે રાજ્યની મોટી જવાબદારી સોંપવામાં આવી છે. તેમને નાયબ મુખ્યમંત્રી તરીકેના શપથ ગ્રહણ કર્યા છે. ઓગણીસ નવા ચહેરાઓને આ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. જીતુભાઈ વાઘાણીની પણ ફરી એક વખત એન્ટ્રી થઈ છે. કેબિનેટ મંત્રી પદના એમને શપથ લીધા છે. ન્યૂઝરૂમથી આઉટપુટ હેડ મુફદ્દલ જોડાયેલા છે. મુફદ્દલ, તમામ મંત્રીઓએ શપથ તો લઈ લીધા છે, હવે રાહ જોવાઈ રહી છે કોને કયા વિભાગની જવાબદારી સોંપવામાં આવે છે?
દાદા સરકાર ટુ પોઈન્ટ ઝીરોનું જે મંત્રીમંડળ છે એમાં કોને કયો પોર્ટફોલિયો મળશે એ પણ Gujarat First સૌથી પહેલા બતાવશે. આ મારી પાછળ જે આખી વોલ દેખાઈ રહી છે એમાંથી ઘણા બધા નામ Gujarat First એ સૌથી પહેલા બતાવ્યા હતા અને આગળ પણ આપણે કોને કઈ જવાબદારી મળે છે એ પણ થોડી વારમાં દર્શાવીશું જેવા આપણી પાસે અપડેટ આવે. પણ આ એ ચહેરો છે, બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં આ જે સરકારનો જે ચહેરો છે એ આ છે. અને સૌથી મોટી વાત છે કે હર્ષભાઈ સંઘવી ગુજરાત સરકારમાં હવે નાયબ મુખ્યમંત્રી પદ પર આવી ગયા છે. બે હજાર બાવીસમાં જ્યારે વિધાનસભાની ચૂંટણીમાં ભાજપનો ઐતિહાસિક વિજય થયો એ સમયે પહેલીવાર એવું બન્યું હતું, એની પહેલાની સરકારની સરખામણીમાં જોવા જઈએ તો, કેમ કે નીતિનભાઈ અગાઉની સરકારમાં ડેપ્યુટી સીએમ હતા, પણ જ્યારે બે હજાર બાવીસમાં ભાજપ જીત્યો એ પછી ચર્ચા ઘણી થઈ, પણ ડેપ્યુટી સીએમ પદે કોઈને નિયુક્ત ન કરાયા. ભૂપેન્દ્રભાઈ મંત્રી મુખ્યમંત્રી બન્યા અને ડેપ્યુટી સીએમ વાળી ચર્ચા એમને અધ્ધરતાલ રહી ગઈ. પણ આ વખતે જ્યારે ફરી એકવાર એમ કહી કહી શકાય કે પુનર્ગઠન થયું મંત્રીમંડળનું, ત્યારે સૌથી મોટી સરપ્રાઈઝ એ મળી કે હર્ષભાઈ સંઘવીને ગુજરાતના ડેપ્યુટી સીએમ બનાવ્યા છે. યુવા વયના ડેપ્યુટી સીએમ તરીકે જવાબદારી સંભાળશે હર્ષભાઈ. પણ એની સાથે સાથે કેટલા લોકોને રિટેન કરાયા છે, આ વોલ ઉપરથી આપણે એક એક નામ અને એને કેમ રિટેન કરાયા અને પડતા કોઈને મુકાયા તો કેમ મુકાયા એ પણ સમજીશું. ભૂપેન્દ્રભાઈ સરકારની ટીમ ટ્વેન્ટી સિક્સ આપણે જોઈ રહ્યા છીએ. આ ટીમ ટ્વેન્ટી સિક્સ છે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં. પણ અહીંયા જે બે નામ હું આપને દેખાડું છું, ઋષિકેશભાઈ પટેલ અને કનુભાઈ દેસાઈ, આ બંને પોતાનો દબદબો જાળવી રાખ્યો છે. કેમ કે જ્યારે આખે આખું પુનર્ગઠનની સ્થિતિ હોય ત્યારે આ બંને નેતાઓ જળવાઈ રહ્યા છે કેબિનેટમાં. કનુભાઈ દેસાઈ પારડીથી તેઓ ધારાસભ્ય છે, ઋષિકેશભાઈ પટેલ વિસનગરથી ધારાસભ્ય છે. બંને કેબિનેટમાં જળવાઈ રહ્યા. પણ આજે કેબિનેટ મંત્રી તરીકે કોણે શપથ લીધા તો હર્ષભાઈ પછી તરત જ આવ્યા હતા જીતુભાઈ વાઘાણી. જીતુભાઈ વાઘાણી અગાઉ પણ સરકારમાં મંત્રી રહી ચૂક્યા છે.
સંગઠનનો પણ એમને અનુભવ છે, કેમ કે સંગઠનમાં પણ એમણે મોટો હોદ્દો સંભાળ્યો છે, પણ અત્યારે એમને કેબિનેટ મંત્રીની જવાબદારી મળી છે. એ સિવાય નરેશ પટેલ, આ પણ મોટો ચહેરો દક્ષિણ ગુજરાતમાં, અને એમને પણ કેબિનેટ મંત્રીની જવાબદારી મળી છે. પોર્ટફોલિયો મેં કહ્યું એમ થોડી વારમાં સ્પષ્ટ થશે. કુંવરજીભાઈ બાવળિયા, કેમ કે કેબિનેટ મંત્રી હતા જ અને કોળી સમાજનો સૌથી મોટો ચહેરો છે ગુજરાતમાં, એમને જાળવી રખાયા છે. અર્જુન મોઢવાડિયા, આજે પહેલી ઉપરની હરોળ જોઈ રહ્યા છો એમાં બે મૂળ કોંગ્રેસી નેતા છે કેબિનેટની અંદર. એક તો જે હમણાં મેં કહ્યું કુંવરજી બાવળિયાનું નામ, અને બીજું નામ જે ચર્ચામાં ચાર કોંગ્રેસી નેતાના નામ હતા, હાર્દિક પટેલ કે જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, અલ્પેશ ઠાકોર કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, અર્જુન મોઢવાડિયા કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, સીજે ચાવડા કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા. એ ચારમાંથી લોટરી લાગી માત્ર અર્જુનભાઈ મોઢવાડિયાને. અર્જુનભાઈ પણ કેબિનેટ મંત્રી બની ગયા છે. અને એ સિવાય કોડીનારથી બહુ સિન્સિયર નેતા તરીકે જાણીતા છે પ્રદ્યુમન વાજા, ડોક્ટર પ્રદ્યુમન વાજાને પણ કેબિનેટમાં સ્થાન મળ્યું છે. અને એના પછી આવે છે રમણ સોલંકી. અહીંયા સુધીના જેટલા પણ ચહેરા હું બતાવી રહ્યો છું એ તમામ કેબિનેટ પોર્ટફોલિયો, કેબિનેટ સ્તરનો પોર્ટફોલિયો સંભાળવાના છે. એ પછી ત્રણ સ્વતંત્ર કક્ષાના છે, ત્યાં સુધી જવું પહેલા વિકાસ ઉપરના જે આપણે નામ બતાવી રહ્યા છે આ વોલમાં, આ તમામમાંથી કુંવરજીભાઈ, ઋષિકેશભાઈ, કનુભાઈ, આ ત્રણ તો જળવાઈ રહ્યા છે. હર્ષભાઈ વાળી વાત અલગ છે, પણ જીતુ વાઘાણી,
પેટર્ન મુફદ્દલ એવી રીતે થઈ છે, તમે જો આ ત્રણ કનુભાઈ, ઋષિકેશભાઈ, પ્રફુલ પાનસેરિયા, આ તરફ હર્ષ સંઘવી, કુંવરજી બા, પરસોત્તમ સોલંકી અને કુંવરજી બાવળિયા, આ ત્રણ અને આ ત્રણ, આ છ છ રિપીટ થયા છે કેબિનેટમાં. જે અગાઉની કેબિનેટ બેઠક હતી એમાં, એટલે મંત્રીમંડળમાં એમને રિપીટ કરવામાં આવ્યા. હવે તમે જે પ્રશ્ન શું કહી રહ્યા હતા?
હું એમ કહી રહ્યો હતો કે આમાંથી જીતુભાઈ વાઘાણી કેબિનેટમાં એન્ટ્રી મારી, અર્જુનભાઈ જે ચાર ચર્ચાઈ રહ્યા હતા મૂળ કોંગ્રેસ એમાંથી એક આવ્યા, અને પ્રદ્યુમન વાઝા અને રમણ સોલંકી. તો આમાં જે ટ્વિસ્ટ હતો સૌથી મોટો એ કદાચ આ બે ત્રણ નામમાં જોવા મળ્યો, નરેશ પટેલ, પ્રદ્યુમન વાઝા, રમણ સોલંકી.
બિલકુલ, કદાચ આ બધા ચહેરાની જગ્યાએ અલ્પેશ ઠાકોરનો ચહેરો પણ, કેમ કે જે ચર્ચા થતી હતી, કદાચ હાર્દિક પટેલ અહીંયા એમનો ફોટો કદાચ લાગી ગયો હોત, અથવા તો સીજે ચાવડા હોત, જયેશભાઈ રાદડિયાની આપણે વાત કરી, ઘણા બધા એવા નામો ચર્ચામાં ચાલી રહ્યા હતા, પરંતુ એ બધાને કટ ટુ સાઇઝ કરવામાં આવ્યા છે. અને એ જે આ લોકો જે પ્રેશર પોલિટિક્સ અપનાવતા હતા, આપણે જોયું હતું અલ્પેશ ઠાકોરે જે ઠાકોર સેના બોલાવીને એમણે એક પ્રેશર બિલ્ડઅપ કરવાનો પ્રયત્ન કર્યો હતો કે ભાઈ ઠાકોર સમાજમાંથી તો હું જ એક નેતા છું, મને જ મંત્રીમંડળમાં સ્થાન મળવું જોઈએ. પરંતુ અહીંયા બીજેપી એ એ પ્રસ્થાપિત કરે છે એનું શીર્ષ નેતૃત્વ, ભલે કે તમે ગમે એટલું પ્રેશર પોલિટિક્સ અપનાવો, પરંતુ અમારે જે કરવું છે એ જ કરીશું. તમે જુઓ કોને સ્થાન આપ્યું, સ્વરૂપજી ઠાકોર, સ્વરૂપજી ઠાકોરને લઈને આવ્યા કે ભાઈ ચલો ઠાકોર સમાજનું પ્રતિનિધિત્વ પણ થશે અને અહીંયા જે વાવમાંથી જે, અને આ એક સમયની બેઠક છે જ્યાં શંકર ચૌધરી પણ હારી ગયા હતા, એકવાર જીત્યા પણ હતા, એ પણ હવે અહીંયાની જનતાને પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે હવે તમારે વાવ બેઠક અમને જ આપવાની છે. કેમ? કારણ કે કોંગ્રેસનો ગઢ કહેવામાં આવે છે એટલા માટે મંત્રીપદ આપવામાં આવ્યું, એક સેટ કરી દેવામાં આવ્યું છે. બીજી બાજુ અર્જુનભાઈ મોઢવાડિયા ઘણા વર્ષો સુધી એ વિપક્ષમાં રહ્યા, એને ભાજપ સરકાર પર પ્રહાર કરતા રહ્યા, પ્રધાનમંત્રી મોદી, અમિત શાહ બધા પર પ્રહાર કરતા રહ્યા, પરંતુ તમે જો કે એ આવી ગયા બે હજાર ચોવીસમાં અને હવે ગોઠવાઈ ગયા છે, બરોબરના મસ્ત ગોઠવાય. એમનું જે સ્વપ્ન હતું ઓફિસનું કે ભાઈ સ્વર્ણિમ સંકુલ એકમાં આપણી ઓફિસ હોય, આપણને એવા કેબિનેટ દરજ્જો મળી જાય, એ તમામ એમના જે કમિટમેન્ટ છે એ પૂરા કરવામાં આવે. અને મેસેજ પણ ગયો છે, કદાચ એ કોંગ્રેસમાં જે અત્યારે બેઠેલા લોકો છે એમને કદાચ એ વસવસો હશે કે અમે પણ એ વખતે કદાચ હા પાડી હોત, જીતી ગયા હોત તો કેબિનેટ મંત્રી બની ગયા હોત, કારણ કે એમને પણ એ વખતે ઓફર મળી હતી.
વિકાસ, આ એક એવા નેતા છે સૌરાષ્ટ્રના કે ભાઈ પરસોત્તમભાઈ સોલંકી, આ એવા નેતા છે કે એમનો કોઈ વિકલ્પ પાર્ટી શોધી શકતી નથી. એમાં પચીસ વર્ષ લગભગ થઈ ગયા મંત્રી પદ સંભાળે છે, કેબિનેટ બદલાતી રહે, મંત્રીમંડળ બદલાતા રહે, સરકારનો ચહેરો બદલાતો રહે, પણ પરસો છેક સુધી ચર્ચા ચાલી કે હવે એમનું સ્વાસ્થ્ય એટલું સારું નથી તો બની શકે છે કે એમના ભાઈ હીરાભાઈને તક મળે અને પરસોત્તમભાઈને મંત્રીમંડળમાંથી બહાર જવું પડે, પણ એમણે ફરી એકવાર બતાવી દીધું કે એમનો વિકલ્પ નથી ભાજપ પાસે.
બિલકુલ, જ્યારે પરસોત્તમ સોલંકી એમણે ભાવનગરમાં પ્રધાનમંત્રી મોદી આવ્યા હતા, આખો કાર્યક્રમ એ પરસોત્તમ સોલંકી આખો યોજ્યો હતો અને પ્રધાનમંત્રીએ વન ટુ વન એમની સાથે મુલાકાત કરી હતી, એમની સાથે સારો સમય વિતાવ્યો હતો. મુંબઈમાં જ્યારે એમણે જે ગણપતિનો કાર્યક્રમ રાખ્યો હતો ત્યાં પણ અમિત શાહ પહોંચ્યા હતા, પર્સનલી પહોંચ્યા હતા, તમામ મોટા નેતા પહોંચ્યા હતા. અને આપણને યાદ છે કે જ્યારે ભાવનગરના સાંસદ એ કદાચ કોઈ આડી લાઈનમાં ચાલી રહ્યા હતા અને ભાવનગરના સાંસદે જ્યારે એ પ્રયત્ન કર્યો ત્યારે પછી એમણે મુંબઈ બેઠા બેઠા કહ્યું હતું કે ભાઈ તમારે અહીંયા આવવું જ પડશે. અને પછી જેવા અમિત શાહ ત્યાં પહોંચ્યા, સાંસદે પણ ત્યાં મુંબઈ પહોંચવું પડ્યું હતું અને પછી તાબડતોબ બધા કામ પણ થવા લાગ્યા હતા. અને તમે જો દબદબો જુઓ, કેશુભાઈ સરકારમાં પણ મંત્રી રહ્યા, તત્કાલીન મુખ્ય મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી એ વખતે પણ મંત્રીમંડળમાં હતા, આનંદીબેન આવ્યા તો પણ મંત્રી બની જાય, વિજયભાઈ રૂપાણી આવે તો પણ મંત્રી રહે, ભૂપેન્દ્ર પટેલ સરકારમાં પણ મંત્રી છે. એટલે કે પચીસ વર્ષ સુધી ભાઈનો દબદબો એટલા માટે છે.
સિમ્પલ વાત છે, સરકાર દાદાની હોય કે અન્ય કોઈ હોય, પરંતુ સરકાર બદલાય છે, પરંતુ પચીસ વર્ષથી ભાઈ નથી બદલાતા.
કોળી
ભાઈનો ચહેરો યથાવત રહે છે, એમનો કોઈ વિકલ્પ નથી. વિકલ્પના ભાગરૂપે આ વખતે કોળી સમાજના અગ્રણી તરીકે એમના ભાઈએ ગાંધીનગરની અંદર એક બેઠક બોલાવીને એ પ્રકારનો પ્રયાસ કર્યો હતો કે મંત્રીમંડળ વિસ્તરણ થાય તો એમને સ્થાન મળી શકે, કારણ કે નાદુરસ્ત તબિયતના કારણે આમને જો વિરામ આપવાનો થાય પરસોત્તમભાઈને, તો એની સામે એક કોળી નેતા તરીકે હીરાભાઈ સોલંકીને સ્થાન મળી શકે. પરંતુ સરકારે જે પ્રકારે સામંજસ્ય સાધ્યું છે કે નવી સરકારની અંદર આ વખતનું આ જે મંત્રીમંડળ આપણને દેખાય છે એમાં ચાલીસ વર્ષથી ઓછી વયના નેતાઓની અંદર હર્ષભાઈ સંઘવી છે, કૌશિક વેકરિયા છે, આ ઉપરાંત જે પ્રવીણ માળી છે, આ બધા ચાલીસ વર્ષથી નીચેના છે. રીવાબા જાડેજા સૌથી નાની વયના એટલે કે પાંત્રીસ વર્ષની ઉંમરે આ વર્તમાન મંત્રીમંડળમાં સમાવેશ પામ્યા છે અને સૌથી મોટી વયના તરીકે ગણીએ તો ચુમ્મોતેર વર્ષની વયે આપણે કનુભાઈ દેસાઈ છે. એટલે એક પ્રકારનું એ બેલેન્સિંગ પણ કર્યું છે સરકારે કે અનુભવી નેતાઓને સાથે રાખ્યા છે, એની સાથે સાથે જે નવી એટલે કે ગુજરાતની અંદર આગામી પેઢીને ફોકસ કરીને ભારતીય જનતા પાર્ટીએ આ મંત્રી
પણ અહીંયા તો વિજય કોઈ મજબૂરી દેખાઈ રહી છે સીધે સીધી.
બિલકુલ એ એ મજબૂરીનું કારણ સીધું અહીં પણ આવે છે, કારણ કે અહીંયા સ્થાન એટલા માટે આપવું પડ્યું કારણ કે ભાઈનો કોઈ વિકલ્પ નહોતો, એટલા માટે કુંવરજી બાવળિયાને કેબિનેટમાં યથાવત રાખવા પડ્યા. કારણ કે કોળી સમાજના આ બે નેતાઓ એવા છે કે જે સીધી જ રીતે ગુજરાતની બાવીસ ટકા વોટ બેંક પર એક હાકલ પર અસર પાડનારા નેતા તરીકેની તેમની એક માસ નેતા તરીકેની જે છાપ છે એના કારણે.
બિલકુલ બિલકુલ. હવે હવે આપણે એક એવા ચહેરા પર આવ્યું મુફદ્દલ, આ ચહેરો તમે જો, કૌશિક વેકરિયા, અમરેલીથી ધારાસભ્ય અને પરેશ ધાનાણી જ્યારે હરાવ્યા ત્યારે ખૂબ જ ચર્ચામાં આવ્યા હતા. જો કે વિવાદોમાં મુફદ્દલ એટલા માટે આપણે આ કૌશિક વેકરિયાને લઈ ઘણા બધા શો પણ કર્યા, કારણ કે અમરેલી એ લેટર કાંડ, પાયલ ગોટી લેટર કાંડમાં એમનું નામ સામે આવ્યું હતું અને એવું લાગતું હતું કે ભાઈ હવે તો એમને મંત્રી બનાવવામાં આવશે જ નહીં, પરંતુ એ સતત સમયગાળા દરમિયાન એ પોતે મૌન રહ્યા. એમણે ક્યારે આ બાબતે કોઈ નિવેદન નથી આપ્યું, એકવાર આપ્યું હશે, પરંતુ સતત મૌન રહ્યા અને મૌન કદાચ એમને ફળ્યું છે અને મંત્રી પણ બની ગયા અને વિરોધીઓને એટલે કોંગ્રેસને એમણે સીધો જવાબ આપી દીધો કે આનાથી કોઈ ફરક નથી પડતો.
અમરેલીમાં કૌશિક વેકરિયાએ સાબિત કરી દીધું કે એ એક દિગ્ગજ નેતા બનવા તરફ છે. પરેશ ધાનાણીને એમણે હરાવ્યા ત્યારે જ જે જાયન્ટ કિલરનું બિરુદ પરેશ ધાનાણી પાસે હતું એ જાયન્ટ કિલરને હરાવનારા કૌશિક વેકરિયા હતા. પણ હર્ષભાઈ સંઘવીની સામે તમે જુઓ તો એ પેઢીના જે યુવા નેતૃત્વ છે એમાં ત્રણ નેતા, એમાં હર્ષભાઈ પોતે, કૌશિક વેકરિયા પણ છે અને ત્રીજા આ નેતા જે ઉત્તર ગુજરાતથી આવે છે પ્રવીણ માળી, આ પણ યુવા ચહેરો અને આવનારા સમયમાં એક મજબૂત નેતૃત્વ પૂરું પાડી શકે એ રીતનો વિકલ્પ જોવામાં આવે છે. અને કૌશિક વેકરિયા ફરી એકવાર મજબૂત સાબિત થયા. પણ મારે જે વાત કરવી હતી વિકાસ, બે એવા ચહેરા જેમને મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યું એની પાછળ એક જ વ્યક્તિ અત્યારે ચર્ચામાં છે અને એ છે જામનગરથી ધારાસભ્ય રીવાબા જાડેજા. બળવંતસિંહ રાજપૂતનું ખુરશી ગઈ અને સીજે ચાવડા જે અર્જુનભાઈની સાથે જ લગોલગ કતારમાં હતા કે સીજે ચાવડા પણ આવશે, પણ ક્ષત્રિય સમાજમાંથી જે ચહેરો પસંદ કરાયો, રીવાબા જાડેજાનો પસંદ કરાયો. એવું પણ કહેવામાં આવે કે સીધો વિકલ્પ બળવંતસિંહ રાજપૂતનું સીધું રિપ્લેસમેન્ટ છે રીવાબા જાડેજા. એટલે એક રીવાબા અહીંયા બે એવા ચહેરા છે કે જેમને ભારે પડ્યા છે.
બિલકુલ, આવા ઘણા બધા એવા લોકો છે કે જેના કારણે બીજા લોકોના પત્તા કપાઈ ગયા છે. રીવાબા જાડેજા એક એવો ચહેરો જામનગરમાં તમે જોયું હતું કે પૂનમ માડમ સામે પણ એકવાર પડી ગયા હતા. એમની જે શાબ્દિક ઘર્ષણ થયું હતું ખૂબ જ ચર્ચામાં રહ્યું હતું. સાથે સાથે જ્યારે જ્યારે પ્રધાનમંત્રી જ્યારે જામનગરમાં જાય ત્યારે પણ તેમની વિશેષ ઉપસ્થિતિ રહેતી હોય છે. આ તકે જ્યારે એમણે શપથ લીધા, આજે રવિન્દ્ર જાડેજા પણ તો ઉપસ્થિત હતા, એમની જે પુત્રી છે એ પણ ઉપસ્થિત હતા. આ ચહેરા છે. હવે મુફદ્દલ, બીજા એક ચહેરા વિશે વાત કરવી છે, એ છે કાંતિ અમૃતિયા. કાંતિ અમૃતિયા નામ આવે અને તમને મોરે મોરો શબ્દ યાદ ન આવે તો પછી નવાઈ કહેવાય. આમ તો પહેલા આપણે એમને એ મચ્છુ જે ઝૂલતો બ્રિજ તૂટ્યો ત્યારે યાદ કરતા હતા કે ખૂબ સારી કામગીરી કરી, પરંતુ છેલ્લા ઘણા સમયથી મોરે મોરાને લઈ એટલા માટે ચર્ચામાં છે કારણ કે એમણે કદાચ આપણે ચર્ચા કરતા હતા કે શું કાંતિ અમૃતિયા કોઈ પોલિટિકલ સુસાઇડ કરી રહ્યા છે, આ રીતની ચેલેન્જ આપીને. એમણે ચેલેન્જ શું આપી હતી કે હું રાજીનામું આપી દઉં, ગોપાલ ઇટાલિયા પણ રાજીનામું આપે અને પછી ફરી એકવાર ચૂંટણી થાય. અને જે પાટીદાર વર્સિસ પાટીદારનો જંગ હતો અને ગોપાલ ઇટાલિયાને એને કહ્યું કે હું તને પૈસા આપવા પણ તૈયાર છું કે તું જીતી જાય તો આટલા રૂપિયા પણ આપીશ અને હું તારી તને સ્વીકારી પણ લઈશ કે તારામાં દમ છે. એ જે એમણે એક આખી આખી માયાજાળ રચીને જે ગુજરાતભરમાં એમની ચર્ચાથી અમને પણ એવું લાગતું હતું કે કદાચ હવે કાંતિભાઈનું નામ નહીં આવે, પરંતુ એમાં પણ જો કે કડવા પાટીદાર તરીકે મંત્રીમંડળમાં લઈને અવાયા.
બિલકુલ, એ વાત તો એક જાતિનું ફેક્ટર તો છે જ, પણ કાંતિ અમૃતિયા માટે એમ પણ કહેવું પડશે વિકાસ કે ગાંધીનગર વાળો જે એપિસોડ ભજવાયો, એમણે ખુલ્લી ચેલેન્જ ફેંકી એ નેતાને કે જે ભાજપની છાવણીમાં ચર્ચામાં હંમેશા રહે છે, ગોપાલ ઇટાલિયાને એમણે ચેલેન્જ ફેંકી. એ વખતે ભલે કોઈ રાજકીય પંડિતે એવું પણ કહેવું હોય કે કદાચ આ પોલિટિકલ સુસાઇડ હશે, પણ એ એ ત્યાં જઈને બેઠા, એમણે સમય આપ્યો તો ત્યાં સુધી પોતાના સમર્થકો સાથે ત્યાં બેઠા અને ગોપાલ ઇટાલિયા ત્યાં ન આવ્યા. એટલે એ આખો જે એપિસોડ ભજવાયો એમાં કદાચ એમની તરફેણમાં ગયું. અને બીજી સૌથી મોટી વાત કે આ વિસ્તારમાં સતત જીતતા આવે છે, એમના એમના કદાચ એક જ હરીફ છે બ્રજેશ મેરજા, પણ એને બાદ કરતા કાંતિ અમૃતિયા સતત જીતતા આવે છે. એટલે એ અનુભવ આટલી આટલા આટલી વાર એ વિધાનસભામાં જીત્યા છે, જ્ઞાતિનું ફેક્ટર અને ગોપાલ ઇટાલિયા, આ ત્રણેય જો આપણે ભેગું કરીએ તો એની એનું કારણ છે કે કાંતિ અમૃતિયાને પક્ષમાં. પણ વાત આપણે પ્રફુલ પાનસેરિયાની કરવી છે. હંમેશા મીડિયાના સવાલોના જવાબ આપવા માટે એ તૈયાર હોય છે, કોઈ પણ એમને આકરો સવાલ કરીએ બહુ શાલીનતાથી જવાબ આપે છે. પ્રફુલ પાનસેરિયાને સ્વતંત્ર સ્વતંત્ર હવાલો મળ્યો. આ ત્રણ જે અહીંયા નેતાઓ દેખાઈ રહ્યા છે એ ત્રણ છે કે જેમની પાસે સ્વતંત્ર પ્રભાર છે. એટલે પ્રફુલ પાનસેરિયા પણ છે, ઈશ્વરસિંહ પણ છે, મનીષા વકીલ પણ છે.
પ્રફુલ પાનસેરિયા માટે પણ કદાચ એવી ચર્ચા હતી કે જો જળવાઈ રહે તો કેબિનેટ એમને મળી શકે છે, પણ એને બદલે સ્વતંત્ર પ્રભાર એમને અપાયો છે.
બિલકુલ, પ્રફુલ પાનસેરિયા એક એવું વ્યક્તિત્વ છે કે જ્યારે શિક્ષણ ક્ષેત્રના કોઈ પણ સવાલ આવતા હોય તો કુબેર ડિંડોરે વ્યવસ્થિત જવાબ નહોતા આપી શકતા. ભલે રાજ્ય કક્ષાના મંત્રી હતા, પરંતુ કેબિનેટ મંત્રી હોવા છતાં પણ કુબેર ડિંડોર એ રીતના એ કાઉન્ટર નતા આપી શકતા. અને પછી શું થયું કે અત્યારે પ્રફુલ પાનસેરિયા એક જાણે કે કેક વોક થઈ ગઈ છે, કારણ કે જ્યારે પણ ચર્ચા થાય પહેલા લોકો રાજકીય વિશ્લેષક પહેલાથી કહેતા હતા કે પ્રફુલભાઈ પાનસેરિયાનું નામ તો છે જ અને એમને તો યથાવત રાખવામાં આવશે ને એવું થયું છે, કારણ કે એક તો એમને સૌરાષ્ટ્રથી આવે છે, દક્ષિણ ગુજરાતની એમની રાજનીતિ થતી હોય છે, એ બંને જળવાઈ રહે છે. સાથે સાથે નિર્વિવાદ છે, કોઈ વિવાદમાં એ સંપડાય નથી કે ના કોઈ એમના કોઈ એ રીતના પ્રતિદ્વંદીઓ છે કે ના એમના એમના કોઈ વર્તન હોય છે. જેવા પણ તમે સવાલ પૂછો એના જવાબ આપે છે ને તમામ બાબતે એ બોલવા માટે તૈયાર રહેતા હોય છે. હવે આપણે વાત કરીશું એક સરપ્રાઈઝ ચહેરો અમદાવાદથી પણ આવ્યો, દર્શનાબેન વાઘેલા, અસારવાથી ધારાસભ્ય છે. બે હજાર બાવીસમાં જ્યારે આનું પરિણામ આવતું હું એમની સાથે ત્યારે જ રિપોર્ટિંગમાં હતો ને જ્યારે એમને પોતાને પણ એ વિશ્વાસ નહોતો કે ક્યારે મને ટિકિટ મળી ગઈ અને ક્યારે હું આ બેઠક જીતીને લઈને આવી છું, અને હવે એમને મંત્રી પણ બનાવી દેવામાં આવે છે. અમદાવાદથી દર્શનાબેન વાઘેલા, જે એક સરપ્રાઇઝ એલિમેન્ટ એટલા માટે રહ્યું કારણ કે એમની જગ્યાએ ઘણા બધાના નામ ચાલી રહ્યા હતા કે ભાઈ એસસી સમુદાયમાંથી કોને અહીંયા તક આપવામાં આવશે, પરંતુ દર્શનાબેન વાઘેલા પર અહીંયા એ પસંદગીનો કળશ છોડવામાં આવ્યો છે. બાકીના મુફદ્દલ ચહેરાની આપણે વાત કરીએ.
બિલકુલ, અને જે દર્શનાબેન વાળી વાત કરી, જે છેલ્લું મંત્રીમંડળ હતું એમાં ભાનુબેન બાબરિયાને બાદ કરતા મહિલાઓને પ્રતિનિધિત્વની વાત એટલે થઈ કે ભાજપ તેત્રીસ ટકા અનામત, મહિલા અનામત પર પર ભાર મૂકતું હતું. એટલે આ વખતે એક વાત કન્ફર્મ હતી કે બે કે ત્રણ હશે મંત્રીપદ. એટલે એક તો રીવાબા જાડેજા આવી ગયા, બીજા દર્શનાબેન વાઘેલા અને મનીષાબેનની રી એન્ટ્રી. એક વખત તો એમને અનુભવ છે મંત્રીમંડળમાં જવાબદારી સંભાળવાનો, પણ આ ત્રણ ચહેરા આ વખતે આ ભૂપેન્દ્રભાઈ ટુ પોઈન્ટ ઝીરોમાં ત્રણ મહિલા મંત્રીઓ છે. પણ આ બધાની વચ્ચે આપણે વાત એ કરવી છે પ્રવીણ માળીની. આ પણ એક યુવા ચહેરો છે, જેમ આપણે હમણાં કૌશિક વેકરિયાની ચર્ચા કરી ઉત્તર ગુજરાતમાં, અને તમને યાદ હશે આપણે મુદ્દાની વાતમાં પણ એમને લાઈવ જોડ્યા હતા. અને બનાસકાંઠાની અંદર જે અતિવૃષ્ટિ જેવી સ્થિતિ થઈ, પાણી ભરાયું, અને એ વખતે એમને બહુ જ આકરા સવાલો આપણે પૂછ્યા હતા. તમને કદાચ યાદ હશે આપણે ઓફ the record પણ એ ચર્ચા થઈ હતી કે પ્રવીણ માળી જે સ્તરના જવાબ આપે છે, એક ઘડાયેલા નેતા હોય એમણે એકદમ મેચ્યોરિટીથી જવાબ આપ્યા હતા. ગમે એવા આકરા સવાલ આપણે પૂછ્યા, આપણે જનતાનો જે અવાજ હતો એ પ્રમાણે આકરા સવાલ, અને ત્યારે જ આપણે આ ચર્ચા થઈ હતી કે પ્રવીણ માળી એ ભવિષ્યના નેતૃત્વમાં આગલી હરોળમાં રહી શકે છે. વિજય એના ઉપર વધારે પ્રકાશ પાડી શકે, કેમ કે ઉત્તર ગુજરાતથી એ ચહેરો છે અને ખૂબ ચર્ચામાં રહે છે પ્રવીણ માળી.
ચર્ચામાં રહેવાની સાથે વિધાનસભાની અંદર જે સક્રિય સભ્ય તરીકેની જે કામગીરી કેવી હોવી જોઈએ એ એમના હાજરીના આંકડા પરથી ફલિત થાય છે. એમની કામગીરી ગ્રાઉન્ડ લેવલ પર કયા પ્રકારની હોવી જોઈએ એ પ્રવીણ માળી કરી બતાવે છે. ડીસા નગરપાલિકાની અંદર જ્યારે તેઓ પ્રમુખ હતા ત્યારથી લઈને જે કામગીરી કરી હતી ત્યારથી ચર્ચામાં હતા. યુવા નેતા તરીકે તેમને સક્રિયતાથી ભાગ ભજવેલો છે, કારણ કે યુવા મોરચાની અંદર તેઓ પ્રદેશ કક્ષાની અંદર નેતૃત્વ કરી ચૂક્યા છે. સાથે સાથે તેઓ રેલવેની જે પશ્ચિમ રેલવેની જે સલાહકાર સમિતિ છે એમાં કામ કરી ચૂક્યા છે. સાથે તેમને રાજકીય વારસો છે તે મળેલો છે, એટલે રાજકારણના ગુણ તેમની અંદર પહેલેથી જ હતા, યુવા અવસ્થાથી હતા. સાથે સૌથી અગત્યનું છે કે ગુજરાત માળી યુવા ગુજરાત માળી સમાજ યુવા સંગઠન નામે યુવાનોને એકત્રિત કરીને શૈક્ષણિક કારકિર્દી કયા પ્રકારે બનાવી શકાય એની સાથે તે અનેક પ્રકારની જે સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ છે એની સાથે સંકળાઈને સમાજ સેવાના કલ્યાણના કાર્યો સાથે સંકળાયેલા હોવાના કારણે તેમની જે છાપ છે, લોકો પ્રત્યે લોકો પ્રત્યે જે જનપ્રતિનિધિ કેવા હોવા જોઈએ એ છાપમાં ખરા ઉતરતા યુવા વયના ધારાસભ્ય છે. એટલે જે આગામી પેઢી માટે ભારતીય જનતા પાર્ટી જે યુવા નેતૃત્વ પર ફોકસ કરી રહ્યું છે એના જે સમીકરણો છે એ સમીકરણોની અંદર પ્રવીણ માળી સંપૂર્ણ રીતે ફીટ બેસે છે અને એટલા જ માટે આજે એમને એક નવી જવાબદારી સોંપવામાં આવી છે કે તેમને મંત્રીમંડળમાં સમાવવામાં આવ્યા છે. એટલે એક બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયા બાદથી એક સમીકરણ એ રચાતું હતું કે વાવ થરાદ જિલ્લામાં કોણ જશે અને બનાસકાંઠા હવે અલગ જિલ્લો છે તો ત્યાંના સમીકરણો કઈ રીતના સાધવામાં આવશે જો મંત્રીમંડળની અંદર વિસ્તરણ થાય તો. તો આ પણ આ મંત્રીમંડળ વિસ્તરણની અંદર આ બે પાસાઓને ધ્યાને રાખીને એ કરવામાં આવ્યું છે. પ્રવીણ માળીને જે મૂળ બનાસકાંઠામાંથી અને વાવમાંથી સ્વરૂપજી ઠાકોરને, એટલે બંને યુવા નેતાઓ છે. સ્વરૂપજી ઠાકોર છેતાલીસ વર્ષની વય ધરાવે છે, પરંતુ સક્રિયતા તેમની જે છે એ યુવા સંગઠનના નેતા તરીકેની છે. સાથે સાથે જે વટની લડાઈ વાવમાં હતી એની અંદર તેમણે સરપ્રાઇઝ રીતે જીતીને જે સી આર પાટીલને પ્રદેશ પ્રમુખ તરીકે એક તેમને વસવસો હતો કે આ બેઠક મેળવવી છે, તો એ બેઠક તેમણે અપાવી હતી અને લોકસભાનો બદલો એમણે લીધો હતો જીતીને. સામે પ્રવીણ માળી જે છે સક્રિયતાથી કામ કરે છે, તો સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં જે પહેલા બૃહદ કહી શકાય એ જિલ્લાની અંદર તેમની સારી એવી પકડ છે અને એના જ કારણે તેમનું ફળ આજે એમને મળ્યું છે.
ઠીક છે, તો આ તો જે આપણે મંત્રીમંડળના ચહેરા બતાવ્યા છીએ.
હર્ષભાઈ સંઘવીની વાત કરી છે કે નાયબ મુખ્યમંત્રી પદ ફરી એકવાર ગુજરાતમાં એ મૂકવામાં આવ્યું છે.
બિલકુલ.
ડેપ્યુટી સીએમ અને ભૂતકાળ રહ્યો છે ગુજરાતમાં કે જે પણ નાયબ મુખ્યમંત્રી રહ્યા છે એમણે ક્યારે એમનો પાંચ વર્ષનો કાર્યકાળ ક્યારે પણ પૂરો થયો નથી અને હર્ષ સંઘવી માટે પણ કદાચ એવું થશે, કારણ કે બે હજાર સત્યાવીસમાં ત્યારે પતી જશે એટલે એમને પાંચ વર્ષનો કાર્યકાળ પૂરો થવાનો નથી. અગાઉ કેશુભાઈ પટેલ નાયબ મુખ્યમંત્રી બન્યા હતા, નરહરી અમીન હતા, પછી નીતિનભાઈ પટેલ, એમને પણ ક્યારે પણ કદાચ એમને લાગતું હતું કે બે હજાર બાવીસ સુધી એમનો કાર્યકાળ પૂરો થશે, પરંતુ એકવીસમાં જ એમને હટાવી લેવામાં આવ્યા હતા. હવે સવાલ એ થાય કે ગુજરાતમાં નાયબ મુખ્યમંત્રી પદ કેમ ઉમેરવામાં આવ્યું? એવી તો શું જરૂરિયાત ઊભી થઈ જેના કારણે હર્ષ સંઘવીને એ નાયબ મુખ્યમંત્રી પદ આપવામાં આવ્યું છે? શું હર્ષ સંઘવીને હવે આવનાર ચૂંટણી માટે શું પ્રોજેક્ટ કરવામાં આવી રહ્યા છે? કારણ કે તમે દેશભરની રાજનીતિ જુઓ, જેની પાસે ડેપ્યુટી સીએમ હોય છે એ મુખ્યમંત્રી પદનો દાવેદાર રહેતો હોય છે, અને શું હવે એ રેસમાં પણ હર્ષ સંઘવી આવી ગયા છે? એ ચર્ચા અત્યારથી ચોક્કસ શરૂ થઈ ગઈ છે કે શું હવે આવનાર ચૂંટણીમાં હર્ષ સંઘવીને આવી રીતે સીએમ તરીકે પ્રોજેક્ટ કરવામાં આવશે? એક મોટો સવાલ. બીજો સવાલ આજે પાંચ વાગ્યાનો જવાબ મળી જશે દર્શક મિત્રો, કારણ કે બંધારણમાં નાયબ મુખ્યમંત્રી મુખ્યમંત્રી પદનો કોઈ ઉલ્લેખ જ નથી, એવું કોઈ પદ છે જ નહીં. આ તો પોલિટિકલી ઊભું કરવામાં આવેલું છે, ક્યાંય આવો ઉલ્લેખ છે જ નહીં કે ડેપ્યુટી સીએમનો હોદ્દો છે જ નહીં. પણ એ ડેપ્યુટી સીએમ પોતાના જે પોર્ટફોલિયો હોય છે, પોતાને મળેલા મંત્રાલય હોય છે, એનાથી તે શક્તિશાળી સાબિત થતા હોય છે. હવે હર્ષ સંઘવીને કયું મંત્રાલય સોંપવામાં આવશે એના પર નજર છે, કારણ કે તમે ગમે તે જે કોઈ પણ વિભાગની ફાઇલ હોય સીધે સીધી સીએમ પાસે પહોંચતી હોય છે, સીએમ તેના પર સાઇન કરે પછી એ ફાઇનલાઇઝ થાય. પરંતુ નાયબ મુખ્યમંત્રી એમની પાસે રહેલા જે મહત્વના હોદ્દા છે એના કારણે શક્તિશાળી અને પ્રભાવી સાબિત થતા હોય છે. હવે તમને નીતિનભાઈ પટેલનું પણ ઉદાહરણ યાદ અપાવી દઉં કે નારાજ એટલા માટે થયા હતા કે એમને ડેપ્યુટી સીએમ તો બનાવ્યા, પરંતુ કોઈ મહત્વના પદ એમને નહોતા આપ્યા, એટલે એમને ખાલી નામના નાયબ મુખ્યમંત્રી બનાવ્યા હતા, એટલા માટે જોરદાર નારાજ થયા હતા. હર્ષભાઈ સંઘવીને હવે કયા પોર્ટફોલિયો આપવામાં આવે છે એના પર નજર રહેશે. અને બીજી એક ચર્ચા હવે આવનારા દિવસોમાં થવાની છે કે શું હર્ષ સંઘવીને સીએમ તરીકે ગુજરાત ભાજપ પ્રોજેક્ટ કરી રહ્યું છે, એ ચર્ચા પણ ચોક્કસથી થશે.
વિકાસ, ચર્ચા તમામ ચહેરાની લગાતાર થઈ રહી છે, પણ જે ચહેરા મિસિંગ છે એની ચર્ચા કરવી છે ને એમાં એક ગઈકાલે પણ આપણે મુદ્દાની વાતમાં એ ચર્ચા કરી હતી કે જયેશ રાદડિયા સૌથી વધારે ચર્ચામાં, ત્યાં સુધી ચર્ચા થઈ કે કદાચ એમને તો નાયબ મુખ્યમંત્રી પણ બનાવે. નાયબ મુખ્યમંત્રી વાળી વાત તો દૂર રહી, પણ જયેશ રાદડિયા મંત્રીમંડળમાં પણ સ્થાન ન મેળવી શક્યા, રાજ્ય કક્ષાનું મંત્રાલય પણ એમને ના મળ્યું. અને સૌથી મોટી વાત એ કે જયેશ રાદડિયાનું એ શક્તિ પ્રદર્શન હતું. જયેશ રાદડિયા જે રીતે અમિત શાહ એમના ત્યાં એ જે સમારોહ યોજાયો એમાં હાજર રહ્યા અને ત્યારે જે રીતે મંચ પર તમામ દિગ્ગજ નેતાઓ એક સાથે હતા, જ્યાં જયેશ રાદડિયા અને અમિતભાઈ શાહ સાથે હતા. આ જયેશ રાદડિયાની ચર્ચા કરવાની સાથે મારે ધર્મેશભાઈને બોલાવવા છે. આ આ આ વિષય એટલા માટે જોડવો છે અહીંયા કે ત્રણ નામ, રમેશભાઈ ટીલાળા, ભાનુબેનની બાદબાકી થઈ, રમેશભાઈ ટીલાળા નહીં. દર્શિતાબેન શાહની ચર્ચા હતી, એ ના આવ્યા.
એટલે આમાં તો રાજકોટથી એક પણ નામ નથી આવ્યું. ધર્મેશભાઈ, તમને કદાચ ઉદાસ એ થયા છો આપ, કારણ કે ચર્ચા ખાસી એવી થતી, પરંતુ જયેશભાઈ રાદડિયાની વાત કરી લઈએ, એને પાછળના કારણ એવા ગણાવવામાં આવી રહ્યા છે કે એક તો એમણે મેન્ડેટ પ્રથા જે સી આર પાટીલ લઈને આવ્યા હતા એનો ઉલાડ્યો કરી નાખ્યો હતો અને એમણે એ એ શરૂઆત કરી હતી બગાવતની કે જો ભલે તમે મેન્ડેટ આપો પરંતુ હું મારા મનનું ધારું કરીશ અને મારે જેમ કરવું છે એમ જ વર્તીશ. અને એનો સહારો કોણે આપ્યો હતો? દિલીપભાઈ સંઘાણી. દિલીપ સંઘાણી, જયેશ રાદડિયા બંને જે રીતે મેન્ડેટ પ્રથાને જાણે કે માળીએ મૂકી દીધી હતી, એનો અહીંયા કદાચ એમને એ નડી ગઈ છે. બીજી મહત્વની બાબત, વિસાવદરની પેટા ચૂંટણી સૌ કોઈ ભૂલી ગયા છે. તમને યાદ હશે, વિસાવદર માટેની જવાબદારી જયેશ રાદડિયાને સોંપવામાં આવી હતી, એના પ્રભારી હતા. એ બેઠક પણ જયેશ રાદડિયા જીતી ન લાવી શક્યા. આ બે મહત્વના ફેક્ટર સાબિત થયા છે. અને સૌથી મહત્વની બાબત એ કે શું હજુ પણ શું હવે હવે જયેશ રાદડિયા નબળા સાબિત થઈ રહ્યા છે, કારણ કે જે વિઠ્ઠલ રાદડિયાનું જે એમને એમને વારસામાં મળ્યું છે, એ રાજનીતિક એમને વારસો મળ્યો છે, શું હવે આગળ જાળવી રાખશે કે કેમ? મોટો સવાલ હવે થઈ રહ્યો છે કે પછી હજુ પણ વેટ એન્ડ વોચની સ્થિતિમાં છે કે જે રીતે ભારતીય જનતા પાર્ટી પોતાના જે આવા મજબૂત ચહેરાઓ છે અને આવનારા સમયમાં યુઝ કરશે એટલા માટે મૂકી રાખ્યા છે.
ચોક્કસ અત્યારે એ આશ્વાસન તો મળશે જ, સંગઠનનું મળશે, સાંસદનું મળશે પોરબંદરના. પરંતુ અત્યારે તમે જે રાજકોટની પહેલી વાત કરી દઉં કે રાજકોટમાં એટલે સન્નાટો છવાયો છે કે એ મહાનગર છે, સૌરાષ્ટ્રનું એ પાટનગર છે કે તમે ગૂગલ ખોલો, કોઈ પણ મંત્રીમંડળમાં રાજકોટનો એક વ્યક્તિ હશે. તમે ગમે તે જુઓ, પછી તો મુખ્યમંત્રી આપ્યા છે, ગવર્નર આપ્યા છે, નાણામંત્રી વજુભાઈ જેવા કેટલા વખત સુધીના રિપીટ થઈ રિપીટ થિયરી વાળી, જ્યારે નો રિપીટ થિયરી હતી નહીં, રિપીટ થિયરી હતી. હવે એવા સંજોગોમાં એક પણ ધારાસભ્યની એક તો પડતા મૂક્યા એ ભાનુબેન બાબરિયા. હવે ચાલો માની
હું વચ્ચે એટલું કહી દઉં, નો રિપીટ થિયરી તમે કહ્યું, અત્યારે એવું લાગે છે નો રાજકોટ થિયરી.
હાલે નો હાલે એ જ એ જ એ જ એ જ એ જ સન્નાટો રાજકોટમાં છવાયો છે, કારણ કે રાજકોટ છે એ મીડિયાનું અખબારનું કાશી ગણાય છે. એટલે જેમ કહેવાય પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા એને માટે કાશી ગણાય છે.
આ આ રાજકોટ બેઠક જ્યારે નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાત આવ્યા તો આજ રાજકોટથી એમને ધારાસભ્ય બનવાનો મોકો મળ્યો હતો, બરાબર?
અને વજુભાઈ વાળાએ સીટ ખાલી કરી દીધી.
વજુભાઈ વાળા એમના માટે સીટ ખાલી કરી હતી.
હવે એ રાજકોટ ભૂલાય તો લાગી ના આવે, ભલભલાને લાગી આવે, મને નહીં.
મુખ્યમંત્રી
સન્નાટો છે રાજકોટ. મેં આપને કીધું કે ત્યાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાનું કાશી ગણાય છે અને ત્યાંના આજના તમે હેડિંગ પણ જોજો એમનો જે એમના જે, કારણ કે એક સન્નાટો થઈ ગયો કે કાલે રામભાઈ મોકરિયા એવું કે કે લાલ લાઇટ લઈને અમારા કોઈ પણ એક ધારાસભ્ય આવશે.
પણ એવું પણ બની શકે કે રામભાઈને કદાચ ખ્યાલ આવી ગયો અને કટાક્ષ કરતા હોય, કારણ કે રાજકોટમાં છેલ્લા ત્રણ મહિનાથી આપણે રાજકારણ જોઈએ છીએ કે એકબીજાની ટાંટિયા ખેંચની પ્રથા જે રાજકોટમાં ચાલી રહી છે, તો એ કદાચ રામભાઈએ કટાક્ષ કર્યો હશે કે ત્રણ નેતાઓ ગયા છે લાલ લાઇટ લઈને આવે, પણ લાલ લાઇટ મળી નથી.
વિજયભાઈની વાત
પણ મુદ્દાની વાત એ છે કે આ નવા મંત્રીમંડળની અંદર સૌરાષ્ટ્રનું જો ઓવરઓલ આપણે જોઈએ તો કદ વધ્યું છે.
કારણ કે ગત સરકારની અંદર એમાંથી પાંચ જ મંત્રી હતા, આ વખતે સૌરાષ્ટ્ર કચ્છના થઈને કુલ નવ મંત્રી થયા, એટલે ચારની જનસંખ્યા વધી છે. એટલે ઓવરઓલ જો સૌરાષ્ટ્રની દ્રષ્ટિએ જોવા જઈએ તો નવા મંત્રીમંડળ
એટલે રાજકોટ એટલે રાજકોટને કાપ્યું.
એટલે સૌરાષ્ટ્રનું કદ વધ્યું છે, પરંતુ રાજકોટનું કદ અહીંયા ઘટી ગયું છે.
રાજકોટને.
ઓવરઓલ હવે આ તમામ જે મંત્રીઓ છે એમની સામે પડકાર એ છે કે આ જે અલગ અલગ પ્રશ્નો છે, મોંઘવારીનો મુદ્દો હોય, બેરોજગારીનો મુદ્દો હોય, ઉદ્યોગો આગળ નથી વધી રહ્યા, વિદેશી રોકાણ નથી આવી રહ્યું, સૌથી મહત્વનો મુદ્દો છે ખેડૂતોનો. ખેડૂતોની ડબલ આવક કરવાની, એમને એમએસપી આપવાની વાત હોય, ટેકાનો ભાવ આપવાની વાત હોય, ખાતરની અછત હોય, શું આ બધા પ્રશ્નોનું નિરાકરણ આવશે કે કેમ? અને જે પ્રાથમિક સુવિધાઓ જે નાના ગામડા સુધી હજુ સુધી નથી પહોંચી, મહાનગર હોય ત્યાં રોડ રસ્તાની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, આ તમામ બાબતના જે પ્રશ્નો છે, રોજગારી સૌથી મહત્વનો પ્રશ્ન છે, શું તેને કાઉન્ટર કરી શકશે ખરા? અને જે બે પિલ્લર સામે ઉભા છે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, શું એને પણ હવે આ નવા મંત્રીમંડળથી કાઉન્ટર કરી શકાશે કે કેમ, એક મોટો સવાલ છે. પરંતુ ગુજરાતની રાજનીતિમાં મોટો ઘટનાક્રમ અત્યારે સર્જાઈ ચૂક્યો છે. હું તમને આજના દિવસના ગૃહમંત્રી અમિત શાહના અપડેટ્સ આપું. ગૃહમંત્રી અમિત શાહ એક કાર્યક્રમમાં હતા, એ કાર્યક્રમમાં એમને સવાલ પૂછવામાં આવ્યો ગુજરાત માટે કે ભાઈ આખરે ગુજરાતમાં શું થઈ રહ્યું છે? અમિત શાહે કહ્યું કે ભાઈ રીસફલિંગ થઈ રહ્યું છે અને સીએમએ પોતાની નવી ટીમ એમાં એડ કરવાની, તેમને દસ નવા લોકો જોઈતા હતા, એટલે સીએમએ જાતે નક્કી કર્યું અને આ થયું છે. પરંતુ શું આપને લાગે છે કે આવું એકલું ગુજરાતથી નક્કી થયું છે? આ તમામ બાબત દિલ્હીથી જ નક્કી થઈ છે. અને તમે જુઓ કેટલા બધા આમાં ટ્વિસ્ટ એન્ડ ટર્ન આવ્યા, કેટલી બધી આમાં મડાગાંઠ થઈ, વાતચીત કરી, ત્યારે જઈને આ મંત્રીમંડળ નક્કી થયું છે. હવે એના શું પરિણામ આવે છે, દુષ્પરિણામ મળે છે, સારા પરિણામ મળે છે, તો સવાલ ભવિષ્યના ગર્ભમાં છે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.